મિત્રો, માણસ જ્યારે 95 વર્ષની ઉંમરે પહોંચે ત્યારે આશા માત્ર એટલી જ હોય કે સ્વાસ્થ્ય સારું રહે તો ભયો ભયો, પણ એથી આગળ 95 વર્ષની વયે તન મનની સંપૂર્ણ સ્વસ્થતા સાથે જો વ્યાવસાયિક રીતે પણ સંપૂર્ણપણે કાર્યરત હોય તો આ તો અનોખી જ વાત થઈ ગઈ, ખરું ને? તો ચાલો આપને મળાવીએ આવા જ 95 વર્ષના અનોખા ડૉક્ટર સાથે.
66માં સુરત આવ્યો ત્યારથી પ્રેક્ટિસ કરું છું. લોકો તો દૂર દૂરથી જ આવે છે અને ધાંગધ્રાથી પણ પેશન્ટ આવેલું છે. રાજસ્થાનવાળા પણ ઘણા દવા લેવા આવે છે.
આ છે ડોક્ટર દશરથ પચ્ચીગર. 95 વર્ષે પણ સ્વસ્થ શરીરે કાર્યરત રહી દર્દીઓને હોમિયોપેથીની સારવાર આપી રહ્યા છે.
આટલી ઉંમરે પણ હજુ એક્ટિવલી દર્દીઓની તપાસ કરવા માટે રોજ ગુરુ, સોમ, ગુરુ અને શનિવારે આવે છે. કાકાની ઈચ્છા હોય છે કે દરરોજ આવી જાય, પણ અમારા તરફથી એમને રિક્વેસ્ટ કરવામાં આવે છે કે ભાઈ, ઉંમરના કારણે તમે આ 3 દિવસ જુઓ તો તમને પણ થોડું રિલેક્સ રહે. છતાં પણ અમારી વાત માનતા નથી કાકા, અને ઘરે પણ એમના ફાધરના નામ પર ધર્માદા ઓપીડી સવારે ડેઇલી મોર્નિંગમાં 12 વાગ્યા સુધી ચલાવડાવે છે.
કાકાના હુલામણા નામથી ઓળખાતા ડોક્ટર પચ્ચીગર દરરોજ 30 પેશન્ટ જુએ છે, માત્ર 20 રૂપિયા ફીમાં.
જો ડાયાબિટીસની પણ દવા આપું છું, બોમ્બે જાય છે, પછી એ બી કંટ્રોલમાં છે. પછી છે તે સ્વભાવગત પણ જરૂર પડે તો દવા આપીએ, એ પણ ફેર પડે છે. પછી આપણે આ જે તમને જેમ પેલો મસો છે એ મસા પર દવા આપીએ તો તેના પર સારું થાય. ઘણી ઉપયોગી છે, એને સમજો અને ચાલો તો ભલભલો રોગ રોકી શકે અને મદદ કરે છે. લોકો તો દૂર દૂરથી આવે છે અને ધાંગધ્રાથી પણ પેશન્ટ આવેલું છે, એટલે એવું નથી કે પાસેથી જ આવે છે. રાજસ્થાનવાળા પણ ઘણા દવા લેવા આવે છે, અહીંયાથી રાજસ્થાન મોકલાવે પણ છે.
1982માં તેમણે સુરતમાં પોતાની માતાના નામે હોમિયોપેથી કોલેજ અને હોસ્પિટલની સ્થાપના કરી. પોતાની 75 વર્ષની વય સુધી સાયકલ પર તેઓ કોલેજમાં ભણાવવા જતા. આજે પણ દૂર દૂરથી તેમની સારવાર લેવા દર્દીઓ આવે છે.
દર્દીઓ આવે છે ને હાલમાં તો કોઈક ઇન્દોરથી આવે છે, કોઈ ઉજ્જૈનથી આવે છે, કોઈ ધંધુકાથી આવે છે. દૂર દૂરથી દર્દીઓ કાકા પર વિશ્વાસ રાખીને અહીંયા એમની પાસે સારવાર લેવા માટે અહીંયા આવે છે.
કે ટ્રીટ કરવું એ જ બહુ મોટી વાત છે. એમનું હમણાં રિસેન્ટલી એક પેશન્ટ આવ્યું હતું, ગેંગ્રીનનું પેશન્ટ હતું, અને ગેંગ્રીન એવી બીમારી છે કે જેમાં પગ કાપવો પડે. એ એક એલોપેથીમાં એ જ એક રસ્તો છે કે આપણે પગ કટ કરવો પડે. પણ કાકાની દવા લીધી એના 2 વીકમાં જ એમને એટલું સારું થઈ ગયું કે એમને જે પસ નીકળતી હતી યલો કલરની, એ પસ બંધ થઈ ગઈ. એમને જે જ્યાં જે કાળા કલરનો ભાગ હતો એ ભાગ પણ ત્યાંથી ઉખડવાનો ચાલુ થઈ ગયો 15 દિવસમાં જ. અને એમણે જે પગ કપાવવાનું હતું તેના કરતાં એમણે એમાં રાહત થઈ ગઈ.
दिखाया था मैंने दो जगह थे, तो मुझे वहाँ कोई अच्छा लगा नहीं, कुछ फ़र्क लगा नहीं मेरे को। तो यहाँ मेरे को अच्छा लगने लग गया, तो मैं यहाँ की दवा चालू है मेरी।
સાદું ભોજન, નિયમિત અને દર્દીઓની સેવામાં સમર્પિત જીવન તેમની સ્વસ્થતાની ચાવી છે. ડોક્ટર દશરથ પચ્ચીગરના જુસ્સા અને કર્તવ્યનિષ્ઠતાને સલામ. ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી લોપા દરબારનો રિપોર્ટ.